નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં ધોરણ સાત ગુજરાતી પાઠ સત્તર સફળ યાત્રા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મૂકવામાં આવેલું છે. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એક, કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? જવાબ સી, રામેશ્વર. બે, યાત્રાળુઓના સંઘને રસ્તામાં કયું પ્રાણી ધગધગતી ધૂળમાં પડેલું દેખાયું? જવાબ એ, ગધેડું. ત્રણ, સજ્જન યાત્રાળુએ ગધેડાને ગંગાજળ પીવડાવ્યું ત્યારે અન્ય યાત્રાળુઓએ તેને કેવું કામ કહ્યું? જવાબ ડી, મૂર્ખતાનું કામ. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા પૂરું કરી લઈ ગંગાજળ રામેશ્વર ચડાવવા ચાલ્યા. જવાબ કાશીધામ. બે, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય ત્યાં ધખેલી ધૂળમાં કો ખાલી જગ્યા દેખાય. જવાબ ગંધ. ત્રણ, હરિના જન કરુણાથી બોલી ખાલી જગ્યા ચાલવા માંડ્યા અગાડી સ્થળ પર હરિ. જવાબ હરિ હરિ. ચાર, મરતાનું માથું ખોળે લઈ લીધું તહીં ખાલી જગ્યા ખાલી કરી દીધું મુખ મહી. જવાબ ગંગાજળ. પાંચ, અમી જળે આઈ આવી ખર ઊભો થયો, આંખથી ખાલી જગ્યા મૂંગી આપી ચાલ્યો ગયો. જવાબ આશીષ. છ, ગંધર્વનો પ્રાણદાતા વધો જોડી કર નેત્ર જળે નવડાવીશ પ્રભુ ખાલી જગ્યા. જવાબ રામેશ્વર. આપેલ કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરો. એક, અંગાર વરસતો આકરો ઉનાળો. જવાબ એ, ઉનાળો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. બે, અમી જળે આઈ આવી ખર ઊભો થયો. જવાબ એ, મીઠા જળથી ગધેડાને શક્તિ આવી, તે ઊભો થઈ ગયો. ત્રણ, નેત્રજળે નવડાવીશું પ્રભુ રામેશ્વર. જવાબ બ, આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. ઉત્તર લખો. એક, ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? જવાબ ઉનાળામાં ધૂળ ધગધગતી હતી અને ધરતીમાંથી વરાળ નીકળતી હોય એવું લાગતું હતું, તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય તેવો આકરો હતો. બે, યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા ક્યાં જાય છે? જવાબ યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા રામેશ્વર જાય છે. ત્રણ, યાત્રાળુઓના સંઘ ચાલતા ચાલતા કોનો ઘોષ કરતો હતો? જવાબ યાત્રાળુઓના સંઘ ચાલતા ચાલતા હરિનામનો ઘોષ કરતો હતો. યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? જવાબ યાત્રાળુઓ ગધેડાને તરસથી તડફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફાટી જતી હોય તેવી હાલતમાં જુએ છે. પાંચ, ગધેડાને તરસથી તડફડતો જોઈ યાત્રિકોએ શું કર્યું? જવાબ ગધેડાને તરસથી તડફડતો જોઈ યાત્રિકોએ હરિ હરિ બોલી આગળ ચાલવા માંડ્યું. છ, ગંગાજળ પીધા પછી ગધેડાને શું થયું? જવાબ ગંગાજળ પીધા પછી ગધેડામાં શક્તિ આવી, તે ઊભો થયો ને આંખથી સજ્જન યાત્રીને મૂંગા આશીષ આપીને ચાલતો થયો.
સાત. ગંધર્વનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે? જવાબ: ગંધર્વનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાત આંસુઓથી નવરાવીશ. સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? જવાબ: સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે. પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વચ્છતા આવે છે. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી રીતે મશ્કરી કરે છે? જવાબ: અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે. હવે તારો ફેરો નકામો જશે. હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખાઈભર્યું કામ કર્યું છે. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. આ કાવ્યમાંથી આપણને શી શીખ મળે છે? જવાબ: આ કાવ્ય આપણને ભક્તિ એ માત્ર ક્રિયાકાંડ નથી, પણ એમાં પ્રેમ, કરુણા અને સમર્પણ છે તે શીખવે છે. આપણે સૃષ્ટિના અન્ય જીવો પ્રત્યે પ્રેમ અને કરુણા રાખીએ તે પણ એક પ્રકારની ઈશ્વરની ઉત્તમ ભક્તિ જ છે. આપણે કોઈ દુઃખી જીવની મદદ કરવાને બદલે એ વસ્તુની ઈશ્વરની ભક્તિ કરવાનો દંભ કરીએ તો એ આપણી ભક્તિ બરાબર નથી. આમ ભગવાન આપણે અર્પણ કરેલી વસ્તુઓ કરતાં આપણી ભાવના જુએ છે. આપણા દિલમાં અન્ય જીવો પ્રત્યે પ્રેમ અને કરુણા ન હોય તો આપણે કરેલો ભક્તિનો દંભ આપણને ઈશ્વરની પ્રાપ્તિ કરાવતો નથી. કાવ્યને આધારે નજીકનો અર્થ ધારો અને ગોળ કરો. એક. અંગાર અગ્નિ. બે. પંથ રસ્તો. ત્રણ. આશીષ આશીર્વાદ. ચાર. અફળ. જવાબ ફોગટ. પાંચ. ઠેકડી. જવાબ મસ્. આપેલો ફકરો ધ્યાનથી વાંચીને તેની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. એક. જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? જવાબ ક. શૈલેન્દ્રએ. બે. મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? જવાબ અ. પંકજ. ત્રણ. પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા ઉતર્યા? જવાબ બ. સાત. ચાર. ચડાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. જવાબ ડ. પગ વડે સ્પર્શ કરવો. પાંચ. હવે અમારો જુસ્સો વધી ગયો, આ વાક્ય કોણ બોલે છે? જવાબ ડી. શૈલેન્દ્ર. સાત. વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? જવાબ ક. જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. આઠ. રેવામણી કોમ્યુનિટી હોલ ક્યાં આવેલો હતો? જવાબ અ. જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. નવ. દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? જવાબ ડી. દિલીપ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આપેલા શબ્દના અર્થ શબ્દાર્થમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરો. એક. સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોના ખાલી જગ્યા અતિ ભયાનક હતો. જવાબ નાદ. બે. રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત ખાલી જગ્યા વેદના અનુભવે છે. જવાબ અસહ્ય. ત્રણ. નાનકડી છોકરી પોતાના ખાલી જગ્યાથી અચરડાને મોતના મુખમાંથી બચાવે છે. જવાબ બળ. ચાર. રાજાના દરબારમાં સજુકાકા અરજી લઈને જાય છે, પરંતુ ખાલી જગ્યા પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. જવાબ સર્વ.
પાંચ. સૈનિકો પોતાનો પરિવાર ખાલી જગ્યા સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. જવાબ ત્યાગ. ઉદાહરણ મુજબ વર્ણોમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ. જવાબ ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. એક. મને ચિત્ર દોરવા ગમે છે. બે. ગંગા નદી છે. ત્રણ. તિરંગામાં ત્રણ રંગ હોય છે. પ્રશ્ન અગિયાર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. કાશીધામ, ઉનારો. પ્રશ્ન બાર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક. સકળ, સર્વ, તમામ. બે. અંગાર, અગ્નિ, અગન. ત્રણ. આકરું, સખત, અસહ્ય. ચાર. ધૂળ, જેહુ, રજ. પાંચ. ઘોષ, ધ્વનિ, અવાજ. છ. આશીષ, દુઆ, આશીર્વાદ. પ્રશ્ન તેર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક. બહાર, અંદર. બે. ખાલી, ભરેલું. ચાર. મૂંગું, બોલકું. પ્રશ્ન ચૌદ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક. જલસિંચન કે તેનો વિધિ. જવાબ અભિષેક. બે. યાત્રાળુઓનો સમુદાય. જવાબ સંઘ. ત્રણ. ફળ વિનાનું. જવાબ અફળ. પ્રશ્ન પંદર. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક. આંખો ફાટવી, પીડાના કારણે આંખો પહોળી થવી. વાક્ય: તરસથી તડફડતા ગધેડાની આંખો ફાટી ગઈ. બે. વેડફી મારવું, નકામું ખર્ચી નાખવું. વાક્ય: બેંકની ડિપોઝિટના પૈસા પણ દીકરાએ વેડફી માર્યા તેથી પિતાને દુ:ખ થયું. ત્રણ. આઈ આવવી, શક્તિ આવવી. વાક્ય: પચીસ માઇલ ચાલીને આવેલા મુસાફરને લીંબુ પાણી ને ગ્લુકોઝ આપતાં તેમનામાં થોડી આઈ આવી. ચાર. મન પીગળવું, દિલમાં દયા આવવી. વાક્ય: સખત ગરમીમાં મજૂરી કરતા બાળકોને જોઈ કોનું મન પીગળે નહીં? પ્રવૃત્તિઓ. એક. ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સેવાસૂત્રો બનાવો અને રજૂ કરો. ઉદાહરણ: પશુ સેવા એ જ પ્રભુ સેવા. લીધેલી સેવા ભૂલવી નહીં. કરેલી સેવા યાદ રાખવી નહીં. જીવન સેવા માટે છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા. પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરો. જવાબ: એક દોડ સ્પર્ધા યોજાઈ હતી. નવ વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખા ઉપર ઊભા હતા. આ હરીફો માત્ર શારીરિક અશક્ત જ નહીં, થોડાક અંશે માનસિક દિવ્યાંગ પણ હતા. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.